આજે કેદારનાથ ધામના કપાટ થયા છે બંધ. હવે છ મહિના સુધી ભક્તો દર્શન નહીં કરી શકે. ઉત્તરાખંડના સીએમ પુષ્કરસિંહ ધામીએ શિયાળુ સત્ર માટે મંદિર બંધ થવા પહેલા બાબા કેદારનાથના તેઓએ દર્શન કર્યા. કેદારનાથ બાબા ધામ હવે શિયાળો શરૂ થતા છ મહિના માટે બંધ થઈ જશે. આ માટે તેઓએ પૂર્વ તૈયારીના ભાગરૂપે પંચમુખી ભોગ મૂર્તિને પાલખીમાં મૂકવામાં આવી. દરવાજા બંધ થયા પછી પાલખી ઓમકારેશ્વર મંદિર તરફ જશે અને જ્યાં છ મહિના સુધી પૂજા થશે. ગૌરીકુંડમાં મા ગૌરી માઈ અને યમનોત્રી મંદિરના દરવાજા પણ બંધ થશે. ગંગાજળ કળશ ગંગોત્રી મંદિરથી પશુપતિનાથ માટે રવાના થશે. આ પહેલા મુખ્ય પૂજારી બાગેશ લિંગે ભોગ મૂર્તિની વિશેષ પૂજા કરીને ભોગ અર્પણ કર્યો. ભગવાનની પાલખી મંદિર પરિસરમાં પહોંચતાની સાથે જ વાતાવરણ ભક્તોના મંત્રોચ્ચારથી ભરાઈ ગયું. ભક્તોએ પાલખીના દર્શન કરી આશીર્વાદ લીધા. મંદિરની પરિક્રમા કર્યા પછી પાલખીને સભા મંડપમાં મૂકવામાં આવી.
बाबा के दर्शन किए हैं, जबकि तीन महीने का कालखंड ऐसा रहा है कि पूरी तरह से आपदा रही है, बारिश रही है, भारी बारिश, लैंडस्लाइड हुआ, लेकिन बाबा की कृपा से साढ़े सत्रह लाख से अधिक तीर्थयात्री बाबा के दर्शन करने आए हैं। और मैं चारों धामों की बात करूं तो बड़ी आपदा के बाद भी इस बार रिकॉर्ड संख्या में श्रद्धालुओं ने दर्शन किए हैं और पचास लाख श्रद्धालु अभी तक दर्शन कर चुके हैं। अभी भगवान बद्री विशाल की यात्रा लगभग एक माह तक आगे चलेगी और हमारा प्रयास होगा कि ये यात्रा भी भगवान बाबा बद्री भगवान बद्री विशाल की कृपा से, बाबा केदार की कृपा से अच्छे प्रकार से संपन्न हो।